વાલોર છે, છોડ કેવા મસ્તીના છે અને ફૂલ પણ નકરા જ આવ્યા છે. એમ કહેવાય કે ફાલ જેટલો ફાલ છે. સરસ મજાનો આપણે તાપ થઈ ગયો છે. અંદર નાખ્યા છે રીંગણા, જો દેખાય. અને જેને બહુ ઠંડી લાગતી હોય એ તાપવા આવી જાય. કા નયન?
એ બહાર નીકળી જાય છે કારખાના બનાવે, અંધારું થોડુંક થઈ ગયું છે. કારખાને ઘરે જ આવી છે અને અંધારું પણ. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે જો નવરા થઈ ગયા છીએ ને હવે જાય છે આપણે હીરામાં, કારણ કે અત્યારમાં ઠંડી બહુ છે અને અત્યારમાં થોડુંક મોડું થઈ ગયું છે આપણે, કારણ કે મોડું તો આપણે ઘણીવાર મોડું થઈ જાય છે. આપણે ભેંસ દોઈને એવું બધું કરવી અને દૂધ ભરાવા જઈને એવું બધું કરવી, થોડુંક મોડું થઈ જાય. અમારા હર્ષિલભાઈ હાલ્યા આવે છે. હું એમ હર્ષિલભાઈ અત્યારમાં જો મોઢું બગાડીને આવ્યા છે, ખાતા ખાતા હાલ્યા આવે છે. ને અમારા નયનભાઈ જો કાકા ઓસરીમાં રમે છે, સાયકલ નીચે આપણે એ કાંઈક રમે છે. અને આપણે જો બધું ટિફિન ગાડી ટીંગા દીધું છે અને હાથના મોજા, ચશ્મા અને માથે બાંધવા મફલરે પણ તૈયાર કરી વાળું છે. હવે આપણે જો ગાડીમાં બેસીશું એટલે આ બધું બાંધી હાથના મોજા પહેરી કમ્પ્લેટ તૈયાર થાય પછી આપણે ગાડી વેતી કરશું, કારણ કે 2-3 દિવસથી ઠંડી મળે છે વધુ પડવા. એટલે ગાડીમાં તો તમને ખબર છે બાઇકમાં તો બહુ વધુ ઠંડી લાગે, એટલે આપણે તરફમાં નહીં રહેવાનું અને આપણે ફૂલે ફૂલ તૈયારીમાં જવાનું. આપણે કોટે તો નવો મસ્તીનો કોટે નવો લીધો છે, આટો ટાઈટની હિસાબે આપણે અપડાઉન કરવાનું થાય આપણે જસદણથી ગોખલાના, એ આટો થઈને આપણે કોટે નવો લઈ લીધો છે. એટલે હવે આપણે જઈશું હીરામાં, કારણ કે હવે મોડું થઈ ગયું છે. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હવે જવું છે મારે હીરામાં.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે આપણે મોડા મોડા આજ નવરાય થયા બધું કામ કરીને અને આપણે જવાનું છે પડામાં. હવે સેલી વીણીનો કપાસ છે ઉહડ કરવાનો છે, તો આપણે ઘડી બગડી આપણે કપા વીણશું અને હારે સલાખો ને દાંતડી લેતા જ આવી. બપોરે આવી ત્યારે એક પોટકું ખડ લેતા આવશું અને વી આવશું. અને હવે આપણે જઈએ છીએ પડામાં, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે પહોંચી ગયા છીએ પડામાં, પહોંચી ગયા છીએ ને આ કપાનો આપણે ઉહડ કરવાનો છે. બહુ તવડો તો નથી, કેમ કે ઝીંડવા હવે ન હોય અને ક્યાંક ક્યાંક જો આવા ઝીંડવા હોય એને તોડી લેવાના છે. અને આવો કાંક ક્યાંક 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 ડાબકો છે એ બધું વીણી લેવાનું. અને પછી આપણે હવે આ હાંઠિયું ઉંબાળીને નાખી દેવાની છે. અને પછી આપણે માલઢોર છે એટલે લીલું ને એવું વાવવાનું છે. અને સરસ મજાની જો અહીંયા વાલોર છે, છોડ કેવા મસ્તીના છે.
અને ફૂલ પણ નકરા જ આવ્યા છે, એમ કહેવાય કે ફાલ જેટલો ફાલ છે એટલી ચીંગુ થાય. જો આમાં સરસ મજાની આવી ગઈ છે તને પાપડી. અને ટમેટીનો વેલો છે મોટો જબર. જો ટમેટા હતા આવ્યા છે મોટા મોટા, સરસ મજાનું બિયારણ છે ટમેટીનું. અને એક ટમેટું આપણે પાકવા દેવું પડશે એટલે બિયારણ થાય, નકર તો પછી બધાય તોડીને ખાઈ જાવી તો પછી બિયારણ વીયું જાય, એવું બધું થાય. તો અત્યારમાં હવે આપણે બહુ વ્લોગ ઉતારવામાં ખોટી નથી થવું અને કપા વીણવા માંડવી. તો હાલો હવે ફેમિલી કપા વીણવા માંડવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો આ ઠેલીમાં એટલો કપા વીણો છે અને એટલા આપણે ઝીંડવા ઉહડી લીધા છે. આપણે જો આ કપા ઘણો ખરો વળામણ કરીને અને વીણી નાખ્યો છે. ઝીંડવા પણ જો ઘણાય અમુક અમુક છોડવા જો આવા લીલા હોય એમાં ઝીંડવા વધારે હોય એટલે ઝીંડવા પણ ઘણાય થયા છે. અને હવે આપણે ખડ લઈને ઘરે વ્યાજ આવી. પવન સખી ફરે છે સરસ મજાની. તો આપણે કપા વીણવામાં અને ઝીંડવા તોડવામાં હાન પડી ગઈ અને કાંઈ શૂટ કર્યું નહીં. અને અત્યારે આપણે સાંજે વાળુમાં આપણે રીંગણાનો ઓળો બનાવવાનો છે નહીં? અમારે છોટા કમાભાઈ કહે છે કે હા, જો કા કમાભાઈ કહે છે કે લાઈક કરો. <laughs> તું કેમ એમ બેહી ગયો છો? બાકસને આમાં નાખી દેવાનું છે હે?
પછી ઢોળાનો દેવો છે પછી
ધુમાડો નથી કરવાનો, તાપ કરવાનો.
તાપ.
તો હાલો ફેમિલી, આપણે હવે રીંગણા શેકી નાખશું બહાર. મજા આવે, બહાર ભઠ્ઠો થાય ને એમાં રીંગણા શેકાય, એનો સ્વાદ જ કંઈક અલગ હોય કા. સરસ મજાનો આપણે તાપ થઈ ગયો છે. અંદર નાખ્યા છે રીંગણા, જો દેખાય. અને જેને બહુ ઠંડી લાગતી હોય એ તાપવા આવી જાય કા નહીં?
હા.
અહીંયા હામું ભાગવું પડે એટલો તાપ થાય છે, તાપ લાગે. મજા આવી ને?
હા, મારે મજા આવી.
મને મજા આવી નયન કે છે. અહીંયા જો તાપ લાગે, ટાઢ વાતી હોય આવી જાય તાપવા.
તાપ આવી જો.
રીંગણા જો શેકાવા માંડ્યા છે આપણે. રોશની બેન આવી ગયા છે, ઈ જો દાંત કાઢે. અને હર્ષિલભાઈ જો ઈ પણ જોઈએ જ રહ્યો છે, તાપ જોવે છે. આ શું કહેશે? જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો. આ ઘરે તો નૈતિક એને જોવા દે તાપ. જો જોવે બસ લો, ના નથી જાવું આઘું. ઈ તાપવા આવ્યો જો, એને ટાઈટ વાય છે ને તો તાપવા આવ્યો. તાપ લાગ્યો ને આ ગાયરો ને તઈ.
તો હાલો ફેમિલી, આપણે જો હવે અહીંથી બહાર નીકળી ગયા છે કારખાના બનાવીને, અંધારું થોડુંક થઈ ગયું છે. કારખાને ઘરે જ આવી છે અને અંધારું પણ ફૂલ થઈ ગયું છે. તો હવે આપણે ગાડી વી આવે છે ને હવે આપણે જવું છે ઘરે. તમને પાછળ તો દેખાતું છે, અંધારું ફૂલ થઈ ગયું છે અને આ બાજુ જો ફૂલ અંધારું થવા મળ્યું છે, હજી થોડું ઘણું અંજવાળું છે. અને ગાડી જો એક આ એક જ ગાડી છે, મારી ગાડી છે અને ગાડી એક બાજુમાં એક જ છે. ગાડીઓ નીચે ગાડીઓ બધી હીરાવાળા બધા વ્યા ગયા છે, પરા પરા કોકો હતો. અને આપણે પણ થોડુંક 6, 6:30 થઈ જશે. પણ અત્યારે શું છે, શિયાળાનો દિવસ છે એટલે 6 વાગ્યે એટલે સૂર્યદાદા હાથમાં જાય એટલે ઝટ અંધારું થઈ જાય, નકર તો ઉનાળાનો દિવસ હોય તો 7, 7:30 દી હાથમાં, એટલે થોડુંક મોડું અંધારું છે. એટલે અત્યારે વાગ્યા છે 6, 6:15 થયા છે, પણ તોય અંધારું થોડું થોડું મોડું થવા છે. અને હવે આપણે થોડું મોડું નથી કરવું જરા કંઈ. પછી હવે આપણે જવાનું છે ઘરે. આપણે પાછું ઘરે જાય છીએ આપણે 10-12 કિલોમીટર વખરાણા સેટું છે, પછી તમને મળીશું. તો હાલો ફેમિલી, આપણે પૂગી જશે ઘરે. અને પણ ટાઈટે પણ સોતરા કાઢીને કેવી ટાઈટે પણ એવી છે. આપણે ચાલુ ગાડીએ તો આપણે થોડું થશે, બાઇકમાં તો બહુ ટાઈટ લાગે, પણ કોટ આપણે સારો નવો લીધો છે એટલે નો ટાઈટ વાગે. અને આપણે માથે મફલર ને હાથના મોજા ને બધું પહેરેલું હોય એટલે ટાઈટ ઓછી હોય. અને અમારા હર્ષિલભાઈ જો ગાડી લઈને આવ્યા, હર્ષિલભાઈ આવી ત્યાં ગાડીએ તો ગાડી આવે ને માથે બેવાનો તો બહુ શોખ છે. અમારા રોશનીબેન મીડિયા કોટ પહેરવા, કા રોશની કોટ પહેરવો પડ્યો છો? હે અમારા નયનભાઈ જો ટાઈટને આમ તો ગોદરું ઓઢીને સુઈ જાય નયનભાઈ. અને જો સિરીઝ થાય છે આપણે ટમટમીયા માતાજી મંદિર આમ દીવા થાય છે. અને આપણે બી ઘરે. અને હવે આ રસોડામાં શું કરે છે, રોટલા કરવાનું કામકાજ હાલતું લાગે છે. હે રોટલા કરવાના હાલે છે? કેટલા રોટલા રહ્યા
બે ત્રણ દોવા જાવું છે ને.
છે? હા, ભેંસ દોવા જવાનું છે. કીધું રોટલા કેટલાક રહ્યા છે, હજી બે ત્રણ રોટલા રહ્યા છે.
રીંગણા શેકવામાં રહીને કે ઢીલો લોટ થઈ ગયો.
એવું થયું ના? શું ખાતી છે ત્યારે?
એ નયન ને ઈ.
નહીં નહીં ખાતા છે.
હાવ ઢીલો થઈ ગયો લોટ.
એવું થયું છે. રોટલી રોટલી હરખી ન થાય એમ છે. હમ બંધ કરવાનું છે ને? હા, બંધ કરવાનું છે. હમણાં કરી દો બંધ. તો રોટલા કરી નાખ, બીજું હું પછી દવા જવાનું છે ને. તો હાલો ફેમિલી, હવે રોટલી બે ત્રણ બાકી છે કરી નાખે, પછી આપણે ભેંસ દોવા જવાનું છે. પછી વાળું પાણું કરી લેવી, પછી પાછા મળીએ. તો હાલો ફેમિલી, આપણે જો ભેંસ દોઈ આવ્યા અને વાળું કરવા પણ બેસી ગયા છીએ. અને આને જો સરસ મજાનું ભરથું બનાવ્યું છે.
ભરથું તે ઓળો આપણે ગુજરાત.
ઓળો બાઈએ બનાવ્યો આપણે.
હા, એ ભરથું કહેવાય, ઓળો કહેવાય. તો સરસ બાય બનાવશે આપણે છે, બાય કર્યો છે એમને. અમારા બાય જો સરસ મજા મરસા તળ્યા છે, ભરથું લઈ લીધું છે. તમારા બાય બનાવે, મને એમ તો ત્યાં બનાવે.
આપણે દોવા ગયા હતા ને.
હા, સરસ મજાનું જોઈને ઓ મારા બાએ બનાવો.
અને અત્યારે તો આમ ઓળો છે ને કાંઈક ખાવામાં કંઈક અલગ જ લાગે,
શિયાળાનું ઓળો ખાવાની કાંઈક અલગ જ મજા આવે એમ.
કારણ કે કોથમીર ને લીલું લસણ ને ટમેટા ને બધું મરચાં ને બધું ઘરનું હોય, કોથમીર બધું, એટલે.
ને અમારે જો હર્ષિલભાઈ કે હક નથી ખાતા. જો નયનભાઈને દૂધ પીવાનું છે પણ પીવા નહીં દેતો, એના પડખે ઉભો રહે ને મોઢે આમ લઈ જાય, વાટકો કા હલાવે.
હાલો ગરમે ગરમ ઓળો ખાવા મજા આવશે શિયાળાની ઠંડીનો.
હા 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 તો આપણે જો રોટલી ને ઓળો ને આપણે મરચાં ને એવું લઈને જઈ ગયા છે ને આપણે એ દૂધ લેવાનું બાકી છે, તો એ દૂધ દેશે. હા, તારે ખાવ રોશની? માં રોશની બેન પાછળ ઉભા છે. એ હર્ષિલભાઈ, આમાં હર્ષિલભાઈ જો અમારે.
એ બે આખો દી બાસતા હોય.
અને આપણે તો દૂધ દઈ દીધું છે. તો હવે આપણે બે જઈ વાળો કરવા કા.
તો હાલો ફેમિલી ગરમે ગરમ ઓળો ખાવા.
હા, ગરમા ગરમ ઓળો હશે. તો હાલો ફેમિલી, આપણે ઓળો બનાવ્યો છે તો વાળો પાણી કરી લેવી. તો પછી પાછા વાળો પાણી કરીને પાછા મળવી. તો ફેમિલી, આપણે વાળો પાણી કરી લીધા છે અને અમારે નયન ને હર્ષિલ ને બધા જો આ મળ્યા છે, ધબધબાટે મળ્યા છે રમવા પાછા. જો એના રમતું સિવાય કઈ આવડતું નથી કા.
બધું રમ સટી કરી નાખે, હુવે ને ત્યારે કઈ ખમું નમું થાય, કાં લગીને કાંઈ રેવા નથી દેતા. હારું
થઈ હું થોડા થોડી નીકળી પાટી જ કાઢે.
ઠંડી નાખે બધું એમ વીખી નાખે. તો હવે વ્લોગ પૂરો કરી દઈએ નહીં, નકર હમણે પછી હુઈ જઈશું ને તો હવાર પડી જશે.
તો હા, એવું તો છે.
હવાર પડી જાય એ પેલા વ્લોગ આપણે પૂરો કરી દેવી નહીં.
હા હા.
તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.